હેલો દર્શક મિત્રો, તમારું તો ફૂડી શોમાં સ્વાગત છે. આજે આપણે કોથમીર વડી બનાવવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે કોથમીર લઈ લીધી છે. હવે કોથમીરની જેટલો જ આપણે ચણાનો લોટ એડ કરીશું. હવે આપણે ચણાના લોટથી એક ચતુર્થાંશના ભાગનો આપણે ચોખાનો લોટ લેવાનો છે, જે આપણે એડ કરીશું. હવે આપણે આની અંદર જે મસાલા લેવાના છે તે લીધા છે. આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે, જેમાં આપણે જીરું અને મીઠું એડ કર્યું છે. આમાં ધાણા જીરું, આ આપણી ખાંડ, આ ગરમ મસાલો, લાલ મરચું, હળદર, તલ, મીઠું અને લીંબુનો રસ લીધો છે. હવે આપણે એક એક પછી એક આમાં એડ કરીશું. મીઠું સ્વાદ અનુસાર જ એડ કરીશું. તલ પણ તમને જેટલા પસંદ હોય તેટલા જ એડ કરજો. હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી લઈશું. નહીં, પહેલાં કહી દીધું ને, આ છે. હવે આ મસળી ગયું છે. હવે આપણે એમાં થોડું તેલ એડ કરીશું અને તેલ નાખ્યા પછી આપણે આને ફરીથી હલાવી લઈશું. હવે આપણું આ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને સ્ટીમ કરી લઈશું. હવે આપણે સ્ટીમ કરતાં પહેલાં આપણે જે સ્ટીમરની પ્લેટ હશે તેને આપણે તેલ વડે ગ્રીસ કરી લીધી છે અને આપણું જે આ મિક્સચર બનાવ્યું તે આમાં પોર કરી લઈશું. હવે આપણે આને સ્ટીમરમાં મૂકી દીધું છે અને આપણે ઉપરથી તલ પણ થોડા વેરી લીધા છે. હવે આપણે આને પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. હવે આપણી કોથમીર વડી સ્ટીમ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેનો વઘાર કરીશું. હવે આપણે કઢાઈ લઈ લીધી છે અને તેની અંદર તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ ગરમ થાય ત્યારબાદ આપણે વઘાર કરીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ એડ કરીશું. હવે આપણે એમાં જીરું એડ કરીશું. હવે તલ એડ કરીશું અને હિંગ એડ કરીશું. હવે આપણા જે વડી બનાવી છે તે એડ કરીશું.
આપણે આ રીતે આને શેલો ફ્રાય કરી લઈશું અને પછી હવે આ શેલો ફ્રાય થઈ ગયા છે. હવે આપણે તેને સર્વ કરીને બતાવીશું. તો કોથમીર વડી કેચઅપ અને ચટણી સાથે તૈયાર છે. Thank you.